ચમકે વીજળીને લાગે એનો ડર, કેમ કરી જાવું મારે વાડીએ. હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. મને તો ખબર જ છે તમે બધા મજામાં જ હોય, કેમ કે અમારા વિડીયો જોતા હોય એ બધા મજામાં જ હોય. અમે જઈએ છીએ હવે, જો રેડી થઈ ગયા છીએ ને અમે જઈએ હગાઈમાં અમારા ગામમાં. તો હાલો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અય, તૈયાર થઈ ગયા? તૈયાર થઈ ગયા કે નહીં?
હો, તો હાલો મિત્રો, કેમ છો? મજા મજામાં દિશા. તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે ને સ્વાગત છે.
તમે જો હવે ધૂમનું બાઈક અમે હે ને રેડી
ધૂમનું બાઈક છે ને, હવે ધૂમનું બાઈક હે ને.
હમણાં ભગાડશું ચોથા ગેરમાં, એટલે હમણાં જો પોગી જાય અમે કઈ ગા. ચાલો હવે નીકળશું.
ઓકે, ચલો. તો મિત્રો, અમે નીકળી ગયા છે. જો, રસ્તામાં હેલા જ આવી છે. વાડીએ જવાનું છે, વાડીએ પ્રસંગ રાખ્યો છે હગાઈનો ન્યા. જો.
હા, એ દેખાડે. તો મિત્રો, અમે ગયા હતા સગાઈમાં અને જો તમે જોઈ રહ્યા છો, અહીંયા કણે હતો આંબો અને આ છોકરા જો આંબાની તો પથારી ફેરવી નાખી. આમ તો જો તમે, હા હા હા, હતી એટલી બધી કેરી હતી ને બધી ખખેરી જ લીધી છે. જો દેખાય ને, કાચી કેરી ઉતાર લીધી બધી. આમ જો, આ વરરાજાન ઘરે હતો આંબો. અમે જોતા હતા બેઠા બેઠા સાઈડમાં. હવે નહીં પાકવા દે એવું લાગે છે.
જો મિત્રો, અમે વાડીએ સહી સગાઈમાંથી વિયેવા સહી અને વરસાદ ચાલુ છે છાંટા.
વરસાદ કે હવે અમે આવી, અમને પલરવા હવે આવી ગયો છે વરસાદ. અમને એમ થાય કે હવે ગામમાં જાય, પણ હવે જવાય એવું રહ્યું નથી.
બધી બાજુ જો આમ કોરંતા એવું થઈ ગયું છે જો.
એવું થાય કે રાહડા રમવાનું મન થઈ જાય.
ઘર ભેગું થાને ભાઈ.
વરસાદ તો એવો આવે.
જો છાંટા ફોન પલાળી દીધો.
એ જાવ ને, તમે જતા હોય.
છાંટા હરોળવા હોય ને.
હા, તો એટલે જ કહું, તમે ઘાય ઘા જાઓ અને વાંધો ને તમે એક પલરી જાવ તો માર નથી પલરવું. હાલો.
ફોન પલાળવા માંડ્યો.
ફોન પલારો માં વરસાદ આવે.
તો જો મિત્રો, વરસાદ ચાલુ છે. ના જો એ.
મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર.
ભૂંડી તું લાગે સન.
ચમકે વીજળીને લાગે એનો ડર, કેમ કરી જાવું મારે વાડીએ.
વાડીએ છો તો.
તો ઘરે.
જો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. જો, આમાં છાંટા તો નહોતી દેખાતા, ઓછા દેખાય.
પણ સાચો વરસાદ જ નથી.
જો.
સાચો વરસાદ તો હોય ને.
મજા આવે એ વાડી.
પવન એટલે ના ગામમાં પેક ને પેક નહીં, મોસમ ખાલી થોડું થાય.
બહારનું હતું તો ઘરમાં કરતા ઘરમાં કરી જાય તો
એ થાય બહાર જો.
લાઈટ વહી જાય.
વાતાવરણ અત્યારે જોરદાર છે. આવું બધાને ગમે જો.
જય મમ્મી આવી ગયા એ માંથી હગાઈ માંથી. તાજી ઘરે આવ્યા હતા, વરસાદ આવી ગયો.
કરાયો તો વરસાદ આવી ગયો લ્યો.
આપણે બધું પાણી ભરી લેવું છે આવી પાકિસ્તાન વાળા જેવું થઈ જાય ને આપણે અહીંયા.
અરે હમણાં કુંડી ભરી લે ખાલી, એટલે જ કરી જા કુંડી આપણે છે ને.
ખાલી કરી નાખી.
હાલો સા પીવા ગોકુળ. હાલે તો ચા નથી પીવાનું? પીવાનું?
हरामी हो बेटा।
હા
હું ગયા છે?
એ શું કરે છે તું?
હા, તાંજરિયાની ભાજી કરવી, મમ્મી કે લેતા આવો, એટલે હું અહીં તાંજરિયા લેવા આવી ગઈ.
શું લેવા આવ્યો તું?
તાંજરિયો શું કે?
તાંજર ને તાંદરિયો કહેવાય.
હા, એ તાંદરિયો.
પણ આ તાંદરિયો નથી, આ ખડ હે. હા.
મમ્મી કે મને તો એમ કે તાંજરિયો આજે જ, તો મમ્મીએ કીધું હતી કે ઉપલા પડામાં તમે લઈ આવજો.
હા બાપા, ખડ હે.
એવું છે?
તમને શહેરના મને ખબર ન પડતી, એટલે ઘીરે રહેતા હોય તો.
અરે રે,
તાંદરિયો આમ નથી, ઓલા પણ હે.
मारो मुझे, मारो मारो मुझे मारो।
હા, આ તો ખડ ઉપાડે.
અરે રે, તો તમારી મહેનત માથે પડી.
તને પણ કોણ વાગુડું થવાનું કે લી?
कौन है ये लोग?
ભાજી કરવાની હતી.
બાજી પણ ભગવાન, આ ખડ હે જોતો ખરા,
कहाँ से आते हैं?
અરે રે,
તાંદરિયો નથી આ જોતો.
તો મારી બધી મહેનત માથે પડી.
સિનેક નું બીજું ખડ ઉપાડ લીધું હે.
તમારે મને કહેવાય ને પેલા.
સારું જવાનું ઉપાડ લીધું કડવું.
સાચી વાત છે, એ ઉપડી જતો તો. હવે આના ભજીયા આપણે કરી નાખશું, ન થાય
ઉપડી જાય. નીલા એના નો થાય ભજીયા,
તો શું થાય આનું?
એને બે વાડમાં નાખી દેવાનું, એ ખડ હે.
ના ના, ભજીયા ન થાય તો આપણે ચટણી કરી નાખશું.
એ બધે જાઉં ખડ,
અરે રે, કઈ હું મને પેલા તમારે કેવું જોઈએ ને.
મહેનત પાણીમાં ગઈ.
કઈ શું ક્યાં ને ઉપાડતી હતી. વરસાદ એક તો આવ્યો તો પલળી ગયા. આમ જો ને, ખબર ન પડે મારે નવી નવી હાડી હતી ને. પેલા મારા ગારા વાળા હાથ થઈ ગયા, આમ જોવો છો.
નવી નવી હારી હગાઈમાં જઈને આવીને જો ના તાંજરીયો ઉપાડે, તાંજરીયો જો તા એનો તાંજરીયો ખડ ઉપાડી લીધું ને પાછ કે તાંજરીયો. બોલતા ન થાય, તાંજરીયો ન કહેવાય, તાંદરિયો કહેવાય.
ઓલા હાથ કે ગારા વાળા થઈ ગયા. હા, ઈ
અને એ તો એ છે ને, એ તો ખડ છે.
મને પાંદડા મને એવા જ લાગ્યા, એવા ન હોય
હું પાંદડા એવા લાગ્યા તારે એની મને આવા જ કામ, આમ ઘર ભેગી થાય. હાલ આમ ઓલા પણ તાંદરી ઓલા પણ હે, આ નહીં
એવું. હું તો આ બધી મને એમ કે સાહે સાહે બધું ઈ જ હમણાં.
એ પણ બધું ખડ હે.
અરે રે, હું તમને બધું ભેગું કરી લેતા ગણે.
શું ભેગું કરી લે તારે?
અરે ભગવાન, એવું હતું.
હું અરે ભગવાન. હા
સારું કર્યું તમે આવી ગયા.
એ ઓલા પણ હે તાંદરીયો કટકી માગી ગયો.
હે હાલો, તો મારે તો મમ્મીને કેવું પડશે કે મમ્મી, હું તો ઓલા ઉપાડી લેતી હતી ખાડી કે પીલુડી.
આ નથી પીલુડી. અરે હા, એ પીલુડી જો મને નથી ખબર પડતી.
પીલુડી હે ને
પીલુડી હમણાં લીલુડી કરીને વહી.
હું તો એમ કે ટમેટા જેવો ઓલા આવે કા ઈ કહેતો તો.
હા હા.
હા, પાછું હવે સમજાણું. અરે રે, સારું કર્યું કીધું તમે.
હમ
હારું લઈને નો ગઈ, નકર મમ્મી મને થાત ખારા અને કાંઈ ખબર.
ખા ન થાત ને એમ કેત કે હવે એમ કેત કે હજી છે ને બનશે આટલો નહીં, થોડાક વધારે લઈ આવો ને પાડીને નાખી દો ખડ. એને કહે છે કે નીંદ થઈ જાય.
હારે હોય ને.
એ હરાક હોય પણ કાંઈ નાખ્યો હોય.
હા, પણ થાત નથી ચીંધું.
હમ હમ.
બસ.